આપણે જોઈશું મોડલ પેપર એક, અને આ મોડલ પેપર એક આધારિત દસથી પંદર દાખલાઓનું સોલ્યુશન કરીશું. જે આવનારી પોલીસની પરીક્ષા છે તેમાં સો ટકા દોસ્તો સો ટકા તમને ઉપયોગી બનશે. તો તમારે કંઈ જ કરવાનું નથી, એક નોટ અને એક પેન, એક નોટ અને પેન સાથે લઈને બેસવાનું છે. એરફોન લગાવી દો જેથી કરીને અવાજ પ્રોપર આવે અને બહારનું વાતાવરણ તમને અભ્યાસ કરવામાં ડિસ્ટર્બ ન પડે. આ સિવાય તમારે આ વિડીયોને લાસ્ટ સુધી જોવાનો છે. તમને વીસથી ત્રીસ દિવસ વીસથી ત્રીસ દિવસ આ રીતેના પંદરથી પંદર દસ પંદર દસ દાખલાઓ કરાવીશ. જો મિત્રો તમારો સપોર્ટ મળશે તો આપણે આને ફ્રીમાં ફ્રીમાં સંપૂર્ણ ડિટેલ સાથેના વિડીયો તમને બનાવી આપીશ. તો તમારે અંતિમ સુધી નિહાળવાનો છે આ વિડીયોને. તો ચલો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ છીએ. પહેલો જ દાખલો જોઈએ તો કે બે સંખ્યાઓ અનુક્રમે ત્રીજી સંખ્યા કરતાં, બે સંખ્યાઓ છે એ ત્રીજી સંખ્યા કરતાં વીસ ટકા અને પચાસ ટકા વધુ છે, તો તે બંને સંખ્યાઓનો ગુણોત્તર શોધો. તો અહીંયા એક બાબત સમજી લેવાની છે. જો તમે કોઈ વસ્તુ ખરીદો છો, આ વસ્તુ તમે માની લો કે એક્સ નામની વસ્તુ ખરીદી, જ્યારે તમે એક્સ નામની વસ્તુ પચાસ રૂપિયામાં ખરીદો છો તો તમે જે પચાસ રૂપિયામાં વસ્તુ ખરીદી એને આપણે સો ટકા કહીએ કે ન કહીએ? તો તમે કહેશો સાહેબ સો ટકા બરાબર કહેવાશે. પચાસ રૂપિયા તમે આપ્યા એને સો ટકા કહેવાશે. જો તમે આમાંથી દુકાનદારને એવું કહો હું ચાલીસ રૂપિયા આપું, તો તમને જો દુકાનદાર પચાસની વસ્તુ ચાલીસમાં આપે તો એને આપણે વળતરથી એટલે કે ડિસ્કાઉન્ટ આધારિત દાખલાઓ કહેવાય. તો અહીંયા મૂળ રકમ શું હશે? તો મૂળ કિંમત હશે સો, તો સો ટકા હશે. તો એ રીતે સમજો. જો અહીંયા બે સંખ્યાઓ લખીએ, એક લખીએ પ્રથમ સંખ્યા અને બીજી લખીએ સેકન્ડ સંખ્યા. હવે જો પ્રથમ સંખ્યા અને બીજી સંખ્યા, પ્રથમ સંખ્યા ત્રીજી કરતાં કેટલી છે? એકસો ને વીસ, સોરી અહીંયા વીસ ટકા વધુ છે. તો સો આપણા સો ટકા તો મૂળ હતા, એમાં વીસ ટકા ઉમેર્યા, વધારે કીધું એટલે ઉમેરવાના, એટલે એકસો વીસ ટકા થયા. પ્રથમ સંખ્યા કઈ હશે? એકસો ને વીસ ટકા હશે. ત્યાર પછી બીજી સંખ્યા કેટલી કીધી? પચાસ ટકા વધુ છે, તો સો ટકા હતા એમાં પચાસ ટકા આપણે શું કરીશું? ઉમેરીશું. તો અહીંયા કેટલા મળશે? એકસો ને પચાસ ટકા. હવે જુઓ આ બંને સંખ્યાનો શું કરવાનો? ગુણોત્તર. ગુણોત્તર કે એટલે કે એકબીજાનો ભાગાકાર. ગુણોત્તર કોને કહેવાશું? ગુણોત્તર એટલે કે એકબીજાનો ભાગાકાર, અને ગુણોત્તરને આપણે આ રીતે દર્શાવવામાં આવે છે એ ભાગ્યા બી બરાબર એ જેમ બી, બરાબર છે. અહીંયા જુઓ પ્રથમ સંખ્યા ભાગ્યા બીજી સંખ્યા એટલે પ્રથમ સંખ્યા એકસો વીસ ભાગ્યા એકસો પચાસ. અહીંયાથી શૂન્ય શૂન્ય આપણે ઉડાડી દઈએ સમાન, ચાર તરી બાર અને પાંચ તરી પંદર, એટલે કે ચાર ગુણ્યા ત્રણ કરો તો બાર મળશે અને પાંચ ગુણ્યા ત્રણ કરો એટલે પંદર. હવે ત્રણ ત્રણ ઉપર નીચે ઉડાડી દઈએ, અહીંયા વધ્યા ચાર ભાગ્યા પાંચ. તો આપણે આને જેમ આધારિત લખવું હોય તો ચાર જેમ પાંચ, તો આપણો જવાબ શું આવશે? તો ઓપ્શન બી આપણો જવાબ આવશે. અહીંયા ગુણોત્તરને કઈ રીતે દર્શાવવામાં આવે છે? તો ગુણોત્તર એટલે કે એના છેદમાં બી, તો એ ભાગ્યા બી એને આપણે કઈ રીતે લખીશું? એ જેમ બી. તમને કઈ રીતે દાખલો પૂછ્યો છે એનું ખાસ નવ ઓગણીસ ઓગણત્રીસ થી નવ્વાણું સુધીની સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો અહીંયા જો ક્રમિક સંખ્યા હોય દોસ્તો, અહીંયા એક સૂત્ર યાદ રાખજો, કે જો તમને અહીંયા પ્રશ્ન એવો પૂછાય એક વત્તા બે વત્તા ત્રણ up to up to N સંખ્યા સુધી, એટલે જો એક પછી બે, બે પછી ત્રણ આ રીતે આપેલું હોય અને તમને એન સુધી સરવાળો પૂછો તો સૂત્ર યાદ રાખજો N N plus one by two. તો કે એનની સંખ્યા અહીંયા મૂકી દેવાની, એમાં એકનો વધારો કરીને બે વડે ભાગી દેવાના. તો આ ક્રમિક. પરંતુ અહીંયા જુઓ નવ વત્તા ઓગણીસ વત્તા ઓગણત્રીસ વત્તા ડેશ ડેશ કરીને નવ્વાણું છે. તો સાહેબ આ ક્રમિક નથી, તો આ બંને વચ્ચેનો ડિફરન્ટ કેટલાનો છે? તો દસનો. તો જો નવથી નવ્વાણું સુધી કુલ કેટલી સંખ્યાઓ આવશે? દસ સંખ્યાઓ નવથી નવ્વાણું સુધી આવશે. તો દસ સંખ્યાઓ નવથી નવ્વાણું સુધી આવશે. ગણીએ તો નવ, ઓગણીસ, પછી ઓગણત્રીસ, પછી ઓગણચાલીસ, ઓગણપચાસ, ઓગણસાઠ, ઓગણસિત્તેર, પછી ઓગણએંસી, નેવ્યાસી અને નવ્વાણું. દસ થાય છે, જોઈ લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો ટોટલ કેટલી સંખ્યાઓ થઈ? દસ. તો અહીંયા આપણે લખીએ કે એન બરાબર કેટલી સંખ્યાઓ થઈ? દસ. તો એક સમજણ થઈ ગઈ. હવે જોઈએ તો કે એન બરાબર કેટલી થઈ? તો કે એન બરાબર દસ થઈ. એ બરાબર પ્રથમ પ્રથમ પદ એ બરાબર કેટલા? નવ. અને છેલ્લું એને આપણે એલ કહીશું, તો એલ બરાબર કેટલા થયા? નવ્વાણું. હવે સૂત્ર યાદ રાખજો કે આપી રીતે સરવાળો કરવાનો તો એસ એન બરાબર એન ભાગ્યા બે એટલે એનના અડધા એ વત્તા એલ. હજુ એન બરાબર કેટલા? દસ ભાગ્યા બે કૌંસમાં નવ વત્તા નવ્વાણું. આને આ રીતે લખવું હોય તો લખી શકે પાંચ દુ દસ એટલે પાંચ ગુણ્યા બે, એટલે આપણે લખી દઈએ પાંચ નવ વત્તા નવ્વાણું એટલે એકસો ને આઠ. હજુ એકસો આઠ ગુણ્યા પાંચ, સીધું ના આવડે તો કંઈ નહીં, આ રીતે કરી દેવાના. આઠ પંચ ચાળીસ એટલે વધી પડી ચાર, અહીંયા આવશે ચાર અને પાંચ એકા પોચા. તો અહીંયા એકસો આઠ ગુણ્યા પાંચ, એકસો આઠ ગુણ્યા પાંચ કરો તો જવાબ કેટલો આવશે? એકસો આઠને પાંચ વડે ગુણો, એકસો આઠને પાંચ વડે ગુણતા સાહેબ પાંચસો ને ચાલીસ રૂપિયા જવાબ આવે. એટલે રૂપિયાને ખાલી યાદ રાખવા માટે કીધું છે. તો પાંચસો ને ચાલીસ, પાંચસો ચાલીસ આપણો જવાબ શું છે? ઓપ્શન બી આપણો સાચો છે. તો સૂત્ર તમારે યાદ રાખવાનું છે. આ રીતેનો સરવાળો આપેલો હોય તો સૂત્ર યાદ રાખજો, એસ એન બરાબર એન બાય ટુ એલ વત્તા એ વત્તા એલ. આ તમે જોઈ લો, એકનું નામ રાહુલ, બીજાનું નામ રાકેશ અને ત્રીજાનું નામ રમણ. ની સંખ્યાનો ગુણોત્તર આપણને આપ્યો છે ચાર જેમ પાંચ જેમ છ. નવા વર્ષમાં ત્રણેયની સંખ્યામાં અનુક્રમે પચીસ ટકા, વીસ ટકા અને પચાસ ટકાનો શું થાય દોસ્તો? વધારો થાય છે. તો વધારા પછી એટલે કે બાદ ત્રણેય મિત્રોનો ગુણોત્તર શોધો. હવે ત્રણ મિત્રોનો ગુણોત્તર આપ્યો છે આપણને ચાર જેમ પાંચ જેમ છ. ધારો કે ધારો કે ત્રણ મિત્રો છે, આ ત્રણ મિત્રોને હું રાહુલ, રાકેશ અને રમણને એ જેમ બી જેમ સી કહી દઉં છું. એ એટલે રાહુલ, બી એટલે રાકેશ અને સી એટલે રમણ. આનો ગુણોત્તર આપ્યો છે ચાર જેમ પાંચ જેમ છ, બરાબર. હવે સમજો, આ આને આપણે કહીશું ચાર, પાંચ અને છ. તો એની સંખ્યા આપણે લખવી હોય તો લખીએ એની સંખ્યા. હવે કેટલા ટકાનો વધારો થયો દોસ્તો? પચીસ ટકાનો. તો અહીંયા કહેવું હોય તો કહી શકાય ચારસોના પચીસ ટકા. તો અહીંયા ચારસોના પચીસ ટકા પહેલાંમાં આપણે લખીએ કે યાદ રાખજો, આને ચારને મેં સો વડે ગુણ્યા છે. ચારસોના પચીસ ટકા એટલે ચારસો ગુણ્યા પચીસ ભાગ્યા સો. તો અહીંયાથી એક બે એક બે કેન્સલ થઈ ગયું, પચીસ ચોક સો એટલે શું આવશે? સો. હવે આપણને આ સો મળ્યા, આ સોને આપણે મૂળ સંખ્યા ચારસોમાં એડ કરીશું તો એ બરાબર એની સંખ્યા કેટલી થશે? તો કે ચારસો હતા એમાં કેટલા એડ કરીશું? સો એડ કરીશું એટલે આપણી રકમ મળશે પાંચસો. તો એની કિંમત કેટલી મળી? તો એની કિંમત મળી અહીંયા એની કિંમત કેટલી મળે છે? તો દોસ્તો એની કિંમત મળે છે એ છે પાંચસો. યાદ રાખજો. એ રીતે આપણે બીજી રકમને સમજી લઈએ. બીજી રકમને લખી દઈએ બી. બીની કેટલી સંખ્યા આપી છે? પાંચ. પાંચ એટલે પાંચસોના વીસ ટકા. હવે સીધી ઉડાડી દઈએ, એક બે જીરો ઉડી ગયા એટલે અહીંયા વીસ પંચા સો થયા. એની સંખ્યા કેટલી મળી? તો એની સંખ્યા મળી હતી સાહેબ સો વત્તા ચારસો બરાબર પાંચસો મળ્યા હતા. અહીંયા આ સોને પાંચસોમાં ઉમેરીશું એટલે છસો મળશે. આવી જ રીતે સીના કરીએ. સી એટલે પચીસ ટકા પચાસ ટકાનો વધારો થાય તો છ છ એટલે છસોના છસોના પચાસ ટકા. હવે એક જીરો બે જીરા ઉડી ગયા, પચાસ ગુણ્યા છ એટલે ત્રણસો. આ ત્રણસોનો વધારો શામાં કરવાનો દોસ્તો? એ કરવાનો છમાં. ત્રણસોમાં છસો અહીંયા, તો આનો જવાબ કેટલો થશે? નવસો. બરાબર સમજો, આ નવસો છે તો લખીએ એ જેમ બી જેમ સી બરાબર કિંમતો કઈ આવી? પાંચસો જેમ છસો જેમ નવસો. અહીંયા જો બે શૂન્ય સમાન આવે છે, એક બે એક બે એક બે કાઢી દઈએ તો આનો જવાબ આવશે આપણી પાસે પાંચ જેમ છ જેમ નવ. બરાબર, પાંચ જેમ છ જેમ નવ. તો અહીંયા ઓપ્શન કયો સાચો છે? તો ઓપ્શન પાંચ જેમ છ જેમ નવ, એટલે નન આપેલો એક પણ સાચો નથી. કે એ બી એ જેમ બી જેમ સી ને આપેલા છે ચાર જેમ પાંચ જેમ છ. તો અહીંયા આપણે કહેવું હોય તો આમાં જો પહેલી સંખ્યામાં વીસ ટકાનો વધારો થાય, સોરી પચીસ ટકાનો વધારો થાય, બીજી સંખ્યામાં વીસ ટકાનો વધારો થાય અને ત્રીજી સંખ્યામાં પચાસ ટકાનો વધારો થાય છે. તો અહીંયા જોવું હોય તો લખી શકાય કે ચારસોના પચીસ ટકા, એટલે આ રીતે તમે લખી દેવાનું સીધું, જેમ પાંચસોના વીસ ટકા અહીંયા આ રીતે લખી દો, જેમ છસોના પચાસ ટકા આ રીતે આપણે લખી દેવાનું. હજુ આ બે જતો રહ્યું, પચીસ ચોક સો, તો પહેલાં સંખ્યા કેટલી મળી? સો. જેમ આ બંને જીરો કેન્સલ, વીસ પંચા સો, તો અહીંયા સો લખી દીધા. અહીંયા જો છસો, આ બે શૂન્ય ગયા એટલે અહીંયા પાંચ પચાસ ગુણ્યા છ એટલે ત્રણસો. તો અહીંયા જો સો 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 આ બધાને આપણે મૂળ કિંમતમાં એડ કરીશું તો એની મૂળ કિંમત કેટલી હતી? ચારસો. ચારસોમાં પાંચસો એડ કરો એટલે કેટલા મળશે દોસ્તો? પાંચસો મળ્યા. ચારસોમાં સો એડ કરીએ એટલે સોરી બીજા બીજી રકમમાં પાંચસો હતા, પાંચસોમાં સો એડ કરો એટલે છસો મળશે. પછી છેલ્લી સંખ્યા હતી આપણી છ એટલે છસો. છસોમાં કેટલા એડ કરો? તો કે સાહેબ છસોમાં ત્રણસો એડ કરો એટલે નવસો થાય. હવે જો આ સંખ્યામાં આપણે ડબલ જીરો જીરો ઉડાડી લઈએ બધામાં, તો અહીંયા જવાબ શું આવે? પાંચ જેમ છ જેમ નવ. તો આ આપણો જવાબ આવી ગયો. ક્લિયર? તો આ રીતે સીધું જો પરીક્ષામાં પૂછાય તો આ સીધી રીત કરવાની, પેલી રીત થોડી મેં સમજાવવા માટે કરી હતી, પરીક્ષામાં આ રીતે સીધી રીતે કરવાનું. કે બે સંખ્યાઓનો લસા ચારસો પચાસ અને તેમનો ગુસા, જો લસા કેટલો આપ્યો છે ચારસો પચાસ અને ગુસા આપ્યો છે પાંચ, તો તેમાંથી એક સંખ્યા કેટલી છે? એકસો પચાસ છે. તો આપણે બીજી સંખ્યા શોધવાની છે. તો આના માટે તમારે એક સૂત્ર આવતું હતું, જો ગુસ્સા સૂત્ર યાદ રાખજો, ગુસ્સા ગુણ્યા લસા બરાબર આપેલ બંને સંખ્યા એટલે એ ગુણ્યા બી. ધારો કે એ બરાબર એકસો પચાસ હોય, એ બરાબર અહીંયા સંખ્યા આપી છે એકસો ને પચાસ, તો અહીંયા મૂકીએ લસા કેટલો, પહેલો ગુસ્સા, ગુસ્સા કેટલો આપ્યો છે પાંચ, લસા કેટલો ચારસો ને પચાસ, એમાંની એક સંખ્યા કેટલી એકસો પચાસ, બીજી સંખ્યા શોધવાની એટલે બી શોધવાનું. અહીંયા જો બી સાથે એકસો પચાસ ગુણાકારમાં છે તો આ ગુણાકારની કિંમત અહીંયા લઈ જશો એટલે ભાગાકારમાં જશે, તો બી બરાબર લખવું હોય તો લખી શકાય ચારસો પચાસ ગુણ્યા પાંચ ભાગ્યા એકસો ને પચાસ. અહીંયાથી આ કેન્સલ, પંદર તરી પિસ્તાલીસ કહેવાય, ત્રણ ગુણ્યા પાંચ થાય. હવે પાંચ તરી પંદર એટલે ત્રણ પંચા પંદર કહેવાય. તો બી કઈ હશે? પંદર હશે. તો ઓપ્શન બી, જો એ બરાબર કેટલા હશે? એકસો પચાસ અને બી બરાબર કેટલા હશે? પંદર. તો તમારે એક મિત્રો યાદ રાખવાનું કે એક સંખ્યા એકસો પચાસ હોય તો બીજી સંખ્યા કઈ હશે? પંદર હશે. આપણો ઓપ્શન બી સાચો છે. સૂત્ર યાદ રાખજો, લસા ગુણ્યા ગુસા, ગુસા સોરી ગુસા ગુણ્યા લસા અથવા તો લસા ગુણ્યા ગુસા બરાબર આપેલ બંને કિંમતનો ગુણાકાર. તો આ દાખલો આઈએમપી છે. આ પ્રકારનો પ્રશ્ન હરેક પરીક્ષામાં જોવા મળતો હોય છે. ત્યાંથી આપણે થોડાક આગળ, જ્યારે પણ તમને આ પ્રકારની રકમ આપેલી હોય, જેમ કે જોઈએ કે કોઈ એક વસ્તુના ભાવમાં વીસ ટકાનો શું થાય મિત્રો વધારો થાય છે, તો તેના ખર્ચમાં કોઈ ફેરફાર ન કરવા માટે વપરાશમાં કેટલા ટકા ઘટાડો કરવો પડે?
તો અહીંયા સમજો, જ્યારે પણ તમને વધારો આપેલો હોય અને એમાંથી ઘટાડો કરવો ઘટાડો કરવો હોય, જ્યારે વધારો આપવો હોય તો ત્યારે તમારે ઘટાડો કરો તો લેવલ થાય. માની લો કે તમારી પાસે સો રૂપિયા છે, તમારી પાસે કેટલા? સો રૂપિયા છે અને તમારે પચાસ રૂપિયાની ખાંડ લીધી હોય તમે, તો તમારી પાસે પચાસ રૂપિયા વધે. હવે જો તમે સો રૂપિયા ખાંડ લીધી અને ચા લીધો એટલે તમારા સો રૂપિયા અહીંયા વપરાશમાંથી કટ થઈ ગયા. તો તમે શું કર્યું? જો ખાંડ સાઠ રૂપિયામાં લો તો તમારે ચાલીસ રૂપિયાનો ચા લેવો પડે, કાં તો ચા તમે સિત્તેર રૂપિયાનો લો તો ત્રીસ રૂપિયાની ખાંડ લેવી પડે. તો આ રીતે આપણે બેલેન્સ રાખવાનું છે, સો રૂપિયા ઉપર વધવાનું નથી. તો આ રીતે દાખલો આવું કહેવા માગે છે. તો જ્યારે તમને આપ્યો હોય વધારો અને ઘટાડો કરવાનો હોય, વધારો આપેલો હોય દોસ્તો, શું આપેલો હોય? વધારો આપેલો હોય અને તમારે શું કરવાનો? ઘટાડો કરવાનો હોય ત્યારે સૂત્ર યાદ રાખજો, આર સો વત્તા આર ગુણ્યા સો અને પાછળ ટકાનું ચિહ્ન. તો એક આ સૂત્ર યાદ રાખજો. જ્યારે તમને ઘટાડો આપેલો હોય અને તમારે શું કરવું હોય? વધારો કરવો હોય, ઘટાડો આપેલો હોય અને તમારે વધારો કરવાનો, તે કેસમાં સૂત્ર યાદ રાખજો, આર ભાગ્યા સોમાંથી આર બાદ કરી દેવાનું, ગુણાકારની અંદર સો અને એના ડબલ ગુણાકાર. તો આ બે સૂત્ર યાદ રાખજો. જ્યારે કોઈ સંખ્યાની અંદર વધારો આપેલો હોય અને ઘટાડો કરવો હોય તો આર ભાગ્યા આર વત્તા સો ગુણ્યા સો કરી દેવાના. જો તમને ઘટાડો આપ્યો હોય અને તમારે વધારો કરવો હોય તો આર ના છેદમાં સો માઇનસ આર ગુણ્યા સો. તો આપણે ઉપયોગ કરીએ પહેલા નંબરના સૂત્રનો ઉપયોગ કરીશું, કેમ કે આપણને આપ્યો છે અહીંયા જુઓ વીસ ટકાનો વધારો આપેલ છે. તો અહીંયા લખીએ વીસ ટકાનો વધારો આપેલો, ઉપર લખીએ વીસ, સો વત્તા વીસ ગુણ્યા સો. જોઈએ વીસ ભાગ્યા એકસો ને વીસ થશે ગુણ્યા સો. અહીંયા જીરો જીરો કેન્સલ, અહીંયા જુઓ તો છ દુ બાર આવું કહેવાય, તો આ ઉપર નીચે વીસ વીસ રદ થઈ ગયા. તો અહીંયા સો ભાગ્યા છ એટલે આવું કરવાનું આપણે, સોના ભાગાકારમાં છ, છ એકા છ, ઉપરથી દસમાંથી છ જાય એટલે ચાર, ઉપરથી શૂન્ય, છ પંચત્રીસ છાયો છાયો છત્રીસ, છ સીતા બેતાલીસ, છાયો છાયો છત્રીસ, અહીંયા વળી પાછું ચાલીસ, અહીંયા પોઈન્ટ મૂકશો તો તમારો ફરી પાછું ચાલીસ, છ છ છ, આમ સંખ્યા વધતી જશે. તો જવાબ શું આવ્યો? સોળ પોઈન્ટ છાસઠ છાસઠ ટકા. શું કરવો પડશે? આટલો ઘટાડો કરવો પડે. તો અહીંયા જો ઓપ્શન આશરે સોળ ટકાનો ઘટાડો કરવો પડે એટલે ઓપ્શન એ આપણો સાચો છે. આશરે કેટલો આપણે ઘટાડો કરવો પડશે? સોળ ટકાનો ઘટાડો કરવો. પડતર કિંમતે કોઈ વસ્તુનું વેચાણ કરે છે ત્યારે તોલ માપમાં એક કિલોગ્રામની જગ્યાએ કેટલા આપશે? છે નવસો ગ્રામનું વજન કરે છે તો વેપારીને કેટલા ટકા નફો થાય? તો અહીંયા આ ઓપ્શન એ આપણો જવાબ આવે છે. પેપરમાં થોડુંક ટાઈપિંગ નથી થતી એટલે અહીંયા મેં જે મારું રફ મારો જે પહેલનો ચોપડો બનાવેલો છે એનો દાખલો મેં લીધો છે, બરાબર. તો અહીંયા જુઓ, એક વેપારીની પડતર કિંમત તે વસ્તુનું શું કરે છે? વેચાણ કરે છે.
જ્યારે વસ્તુનું વેચાણ કરે છે ત્યારે એક કિલોગ્રામની જગ્યાએ કેટલા? નવસો કિલોગ્રામ, નવસો ગ્રામ જ આપે, સોરી. તો હવે એક કિલોગ્રામની જગ્યાએ નવસો આપે, તો આ રીતે જો નફો પૂછવો હોય તો નફો આપણે કેટલો થાય? તો નફો આપવા માટે કેટલાની ભૂલ કરી એ ભૂલ લખવાની, પછી સાચી કેટલે જ સાચું કેટલું હતું તો અહીંયા સાચું વજન લખવાનું, સાચું વજન, સાચા વજનમાંથી ભૂલવાળી વજન બાદ કરીશું, ભૂલવાળી વજન શું કરશું? બાદ કરીશું અને એને સો વડે ગુણશું. તો અહીંયા પેલું સૂત્ર જોયું એ પ્રમાણે જ છે. તો ભૂલ કેટલાની ભૂલ થઈ? તો સો ગ્રામની ભૂલ કહેવાય. જો એક કિલોગ્રામની જગ્યાએ કેટલું લેશે? નવસો ગ્રામ, એટલે સો ગ્રામ ઓછું આપ્યું કહેવાય. તો અહીંયા પણ કેટલું આપ્યું હશે? એક કિલોગ્રામથી એક કિલોગ્રામમાંથી સો બાદ કરો, એક હજારમાંથી સો બાદ કરવાના ગુણ્યા સો. તો અહીંયા આવશે સો ભાગ્યા નવસો ગુણ્યા સો. તો અહીંયા આ બે જીરો ઉડી ગયા એટલે અહીંયા રદ કરી દઈએ. સો ભાગ્યા નવ કરો તો આપણો જવાબ આવશે આવો, અગિયાર નવા નવ્વાણું ને એક સો, એટલે આટલો જવાબ આવશે અગિયાર નવા નવ્વાણું વત્તા એક સો, સો ભાગ્યા નવ, એટલે ઓપ્શન એ આપણો સાચો છે, અગિયાર અપૂર્ણાંક એક ભાગ્યા નવ. તો આ રીતે યાદ રાખજો, જ્યારે પણ તમને અહીંયા ભૂલ આપેલી હોય, તોલ માપમાં ભૂલ આપેલી હોય, શું આપેલી હોય? તોલ માપમાં ભૂલ આપેલી હોય, તો જેટલી ભૂલ હોય એ ઉપર લખવાની, એમાંથી સાચું વજન કેટલું હતું અને એની જગ્યાએ કેટલી ભૂલ કરી છે એ અહીંયા સૂત્રોમાં લખવાનું, એના ગુણાકારમાં સો ભાગ્યા ગુણ્યા સો કરશો એટલે આપણું ટકાવારી મૂલ્ય મળશે. શું મળશે દોસ્તો? ટકાવારીનું મૂલ્ય મળશે. જુઓ, એક વેપારી બે પંખા રૂપિયા બારસોમાં વેચે છે. એક પંખો વેચતા તેને પંદર ટકા નફો થયો અને બીજો પંખો વેચતા તેને પંદર ટકાનું નુકસાન થાય, તો વેપારીને થતા નુકસાન અને નફાની ટકાવારી શોધો. જ્યારે પણ આવો પ્રશ્ન પૂછાય તો એકમાં આપેલો હોય નફો અને એકમાં આપેલો ટકાવારી. જો પંદર ટકા નુકસાન અને પંદર ટકાનો નફો, તો તમને જોતા તો એવું લાગે તો અહીંયા કેટલાક બુદ્ધિજીવો એવા હોય કે સાહેબ અહીંયા તો નફો કેવો થાય છે, પંદર ટકા થયો અને નુકસાન કેટલું થયું? પંદર ટકા. આ તો સાહેબ બંને ના થયું, બંને થયું એટલે સાહેબ આને નફો નહીં થાય કે નુકસાન નહીં થાય, એટલે જવાબ શું આવવો જોઈએ? જીરો. તો અહીંયા ઓપ્શન કરીને આવે નન. પરંતુ આવું નથી, પરંતુ આપણે કરવાનું આવું નથી. તો આના માટે તમારે એક જ સૂત્ર યાદ રાખવાનું છે. એ સૂત્ર કયું છે? તો જુઓ, એ વત્તા plus or minus B plus or minus A B ભાગ્યા સો. હવે જો એની કિંમત લખીએ પંદર, બી નુકસાનને આપણે માઇનસ પંદર વડે દર્શાવવાનું, એટલે અહીંયા લખીએ માઇનસ પંદર વત્તા પંદર ગુણ્યા માઇનસ પંદર ભાગ્યા સો, એટલે પંદર પંદર અહીંયા તો જીરો થઈ ગયું, એટલે જવાબ શું આવશે? માઇનસ બસો પચીસ, પંદરનો વર્ગ બસો પચીસ ભાગ્યા સો, એટલે અહીંયા જો માઇનસ બે પોઈન્ટ પચીસ આવ્યું. માઇનસનો અર્થ થશે નુકસાન. તો અહીંયા કેવું હતું કહી શકાય બે પોઈન્ટ પચીસ ટકા નુકસાન, બે પોઈન્ટ પચીસ ટકા નુકસાન થાય, એટલે ઓપ્શન બી આપણો સાચો છે. અહીંયા જો તમારે કરવાનું કંઈ નહીં, પચીસ હજારના વીસ ટકા એટલે વીસ ટકા પૂછે એટલે વીસ ભાગ્યા સો કરી દઉં. ના ચાલીસ ટકા, ચાલીસ ભાગ્યા સો. અહીંયા જુઓ એક બે ત્રણ, એક બે ત્રણ અને એક આ ચાર. હજુ પચીસ દુ પચાસ, અહીંયા આવું વધે પચીસ ગુણ્યા વીસ ગુણ્યા ચાર. હજુ પચીસ દુ પચાસ એટલે અહીંયા કહેવું તો પાંચસો, પાંચસો ગુણ્યા ચાર કરો, પાંચ ચોક વીસ થાય. એટલે જવાબ શું આવ્યો આપણો? જવાબ આવ્યો આપણો બે હજાર. તો ઓપ્શન બી આપણો સાચો છે. અઠ્યાવીસ મીટર લાંબા દોરડાથી બાંધેલી છે તો તે મોટામાં મોટું કેટલું ચક્કર મારી શકે? તો અહીંયા જુઓ ગાય, અહીંયા કોઈ ગાય બાંધેલી હોય, અઠ્યાવીસ મીટર આ દોરડું લાંબુ છે, તો આ ગાય એક ચક્કર મારે એટલે આ રીતે એક ચક્કર પૂરું કરે. એક ચક્કર પૂરું કરે ત્યારે મોટામાં મોટું કેટલું મારી શકે? તો આ ગાય એક ચક્કર પૂરું કરે તો સાહેબ અહીંયા તો બની ગયું વર્તુળ, તો અહીંયા શું ચક્કર પૂરું કરે એટલે શું બનશે? વર્તુળ. તો આપણે શું શોધવાનું છે? વર્તુળની, વર્તુળનો પરિઘ અથવા વર્તુળની પરિમિતિ કહો અથવા વર્તુળનો પરિઘ. તો વર્તુળનો પરિઘ શોધીશું. તો વર્તુળના પરિઘનું સૂત્ર યાદ રાખજો ટુ પાઈ આર. વર્તુળના પરિઘનું સૂત્ર શું છે? Two pi R. તમને એવું પૂછવું હોત કેટલું ચરે, જો તમને અઠ્યાવીસ મીટરથી દોરડું જો ચરવાનું પૂછ્યું હોત તો સૂત્ર આવે ક્ષેત્રફળ, પરંતુ આપણે કેટલું ચક્કર મારી શકીએ એટલે ટુ પાઈ આર. હવે આર બરાબર કેટલા? તો અઠ્યાવીસ. આર બરાબર કેટલા? અઠ્યાવીસ. પાઈની કિંમત લઈશું, પાઈ બરાબર બાવીસ ભાગ્યા સાત, તો મૂકી દઈએ રકમમાં બે ગુણ્યા બાવીસ ભાગ્યા સાત ગુણ્યા આર એટલે અઠ્યાવીસ. અઠ્યાવીસને આપણે આવું કહી શકીએ ચાર સીતા અઠ્યાવીસ, સાત સાત ઉપર નીચે કેન્સલ થઈ ગયા. બાવીસ ગુણ્યા બે ગુણ્યા બાવીસ ગુણ્યા ચાર, બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ગુણ્યા ચાર એટલે એકસો ને છોતેર આપણો જવાબ છે. એટલે ઓપ્શન બી આપણો સાચો છે. તો અહીંયાથી યાદ રાખજો વર્તુળનો પરિઘ શોધવાનું સૂત્ર.